હવે 2 મિનિટ ઇન્ટરવ્યુ લેવા જો. ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર હોય એ રીત. અને નામ લેજો ગોમ શિરવાડા, પેલો ગોમ શિરવાડા. એ બંધ થાજો 2 મિનિટ. બરો સાહેબ બાબા ભરો મૂકવું એટલે હો. એ બંધ થાજો 2 મિનિટ. એ અવાજ ના કરતા, ઉતળ અવાજ કાઢ દો પહાડી.
ગામ શિરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ગામ શિરવાડામાંથી મને 146 મતોની ભવ્ય વિજય બનાવી અને ગામની જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કાંકરેજ તાલુકાની કુલ 45 ગ્રામ પંચાયતોની ચૂંટણીની અંદર 15 ગ્રામ પંચાયતો બિનહરીફ સમરસ થઈ છે. બાકીની 30 પંચાયતોની અંદર જે ચૂંટણીઓ થઈ એનો માહોલ જે જોઈએ તો શાંતિપૂર્ણ. પહેલીવાર જીવનમાં એવું જોવા મળે છે કે સરપંચની ચૂંટણીની અંદર આટલો શાંતિપૂર્ણ માહોલ રહ્યો હોય અને એનો મને ખૂબ આનંદ છે. બીજો આનંદ એ છે કે શિરવાડાની અંદર પ્રદેશથી હોય ત્યારથી મોડી રાત સુધીમાં ચાર સરપંચોને બિનહરીફ કર્યા, ચાર સરપંચને ચૂંટણી લડી જીતાડ્યા. આ નવમા સરપંચ છે, એમનો આંકડો જોઈએ તો આપણને આનંદ થાય. 1008 મતો એમને કુલ મળ્યા છે. 146 વોટથી એમની જીત થઈ છે અને મને ભરોસો છે કે ગામનો વિકાસ કરશે. અસ્તુ, ભારત માતા કી જય.